નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સમગ્ર દેશમાં 15 ઓગસ્ટ નિમિત્તે આઝાદીનો પર્વ મનાવાય છે, ત્યારે સુરતમાં વરસાદની વચ્ચે પણ લોકોએ આઝાદીનો પર્વ મનાવતા નજરે પડ્યા. ફૂલવાડી વિસ્તારમાં આવેલ ડાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો, સાથે તિરંગા રેલીનું આયોજન પણ કરાયું. પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી સાહેબ પણ હાજર રહ્યા. સમગ્ર દેશમાં ખૂણે ખૂણે આજે 79માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરાઈ. ફુલવાડી વિસ્તારમાં પણ ડાઇનિંગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદન, તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન ડાઇન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મેમણ અબ્દુલ ગફાર, ઉપપ્રમુખ ઇમરાનભાઈ અંસારી, કપિલભાઈ અંસારીની આગેવાનીમાં કરાયું. રેલીનો મુખ્ય ઉદ્દેશ ડ્રગ્સ નાબૂદ કરવા માટે કરાયો હોય, ડ્રગ્સ, નશાકારક ચીજો વસ્તુઓનું સેવન યુવાનોમાં ઓછું કરવા માટે આ રેલી યોજવામાં આવી હતી. વડીલો, આગેવાનો અને બાળકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો. દેશ પ્રત્યે પોતાનો પ્રેમને વ્યક્ત કર્યો હતો.
नाम मेमन अब्दुल गफ्फार है और मैं डाइंग चैरिटेबल ट्रस्ट फुलवाड़ी सूरत से प्रेसिडेंट हूँ।
આજે શું કાર્યક્રમ રાખ્યો?
આજે દેશની આઝાદીનો ઉત્સવ મનાવવામાં આવ્યું છે અને આ ઉત્સવ ફૂલવાડીના યુવાનોએ નો ડ્રગ્સ અવેરનેસની સાથે સાયબર ફ્રોડની જે હમણાં જે પ્રોબ્લેમો ઊભી થાય છે તેના અવેરનેસના પ્લેટફોર્મ પર એક ખુશીનો માહોલ જમાવવામાં આવ્યો છે અને એક તમારા ચેનલના માધ્યમથી એક શાયરીની શકલમાં હું મેસેજ આપવા માંગુ છું कि नफरत बुरी है न पालो इसे, दिलों में कलीसा है निकालो इसे, न तेरा न मेरा न इसका न उसका, न तेरा न मेरा न इसका न उसका, ये वतन है हमारा संभालो इसे।
અત્યારે યુવાનો વ્યસન તરફ વળી રહ્યા છે અને તમે પોતે સારું કામ કર્યું છે. આનો વિચાર કઈ રીતે આવ્યો અને કેટલા લોકો જોડાયેલા?
ये जो विचार है वो इस तरह से आया कि हमारे मोहल्ले के अंदर एक जो परिस्थिति हमने जो देखी है, युवानों को ड्रग्स की तरफ खींचने वाली जो आदतें थे, तो हमने हमारी कमेटी ने, डाइंग चैरिटेबल ट्रस्ट की कमेटी ने ऐसा सोचा कि हम आज़ादी की खुशियां तो मना रहे हैं, वो इसलिए मना रहे हैं कि इसी दिन हमारा देश आज़ाद हुआ था, पर आज कहीं ना कहीं हमारे देश का युवा ड्रग्स की जंजीरों में गुलाम हो रहा है। उसको आज़ादी दिलाने के लिए एक बैनर तले एक अवेयरनेस लाने के लिए हमने आज़ादी के साथ साथ नो ड्रग्स अवेयरनेस का प्रोग्राम भी साथ में रखा था।